આ જો કે અમારા જીગા ભાઈ આ ઈંડાના છે, બધા વેરાતા વેરાતા છે. ના હોય તો હવે એવું જ કરવું પડશે, આ જમીન ભાગ પાડી દેવા પડશે. આ હું જપા એનું એનું કરશે, હું મારું મારું કરે છે. આ બધું ચેવું જેવું નાખ્યું, આ વગી કરવા દેજે મને થોડું.
શું કરવા એંડોના?
આ તમે નાખતા આવડે છે, જો કે આ બધું કેવા ગવાઈ ગયા એ બધા.
અરે હું કો તારા ઘરે કૂટીને ઢગલો કરું.
આપણે એક કામ કરજો, કશું કરવું ને, આ તમાકુ બમાકુ ને બધું પાલી રહીએ ને તો કોકને બે ત્રણ જણા બોલાવીએ ને તો આપણે જમીન વેચી લઈએ.
હા હા, વેચી નાખો.
જે બે ત્રણ વીઘા ત્રણ વીઘા તમારા છે ને ત્રણ વીઘા મારા આવશે.
જી હા, સાચું.
પેલો ને ત્રણ જો શાંતિ છે કાલ.
હા,
આ તમે મજૂરી જ નહીં કરતા ને યાર, એન્ડોમાં બેન્ડોમાં.
નોખો કાઢો કે તેના હોય તો બતાવો.
હું કહું તો નર્વાસ હો,
હા, લ્યો, શું કામ હતું વળી તમારે?
આપડે પેલો લેબડો પાડી દઈએ તો બહારનો બાણે થાય ને બે કોમ થઈ જાય.
પણ મૂર્ખા, આ વાબુ આ લીધું હોય તો કોઈ પહાણથી લઈને સીધી ડોસી બાળા ના લે.
હા, એટલે આ જીગુભાઈ એ તમારે કઈ સાચી વાત ના હોય તો હાલી દેવું
હેડો તે હાલ દઈએ.
એમ કરશે.
હવ,
એ તમારે કઈ સાચી વાત છે, ઓબો તો હાલી દઈએ તો બારનો બાણે થઈ જાય.
પેલા કાપવાવાળો નંબર હતો પણ?
ના, મારા પાસે તો નહીં, તમારા પાસે હોય તો
હા, મારા પાસે લખેલો પડ્યો ચોપડામાં.
હોય તો જુઓ કે હેડો તાણ.
હેડજો જોઈએ.
અમે પૈસા તો મારે જરૂર પડી જ છે.
હા, મારે જરૂર તો કોઈ પૈસા નહીં.
ના હેડો, ના હોય તો હાલી જ દઈએ તો યાર, એના પૈસા આવી જાય ને બે કોમ છે.
હા હો, આયા આ પાછા ના રહ્યું આવું પડશે કદાચ ચોમાસાનું તો તમારા ઢાળીઓ ભાગી જાય, બધું રમણ ભમણ થા.
તે મારે એકલા જો ભાગે, તમારે ઠરિયામાં ભાગ છે.
એ સાચી વાત છે. તમે બેસો, હું નંબર લગાવી દઉં ઘરમાંથી.
નંબર લગાવો હેડો, હું આ બેઠો, ફોન કરો. હા, હાલી જ દેવો જીગુ ફોન લાઈન. અલ્યા જીગુ, અલ્યા ઓબો તો હાલી દઈએ પણ પેલા ભાગ માગ સીધો
હા હા, તો વળી ફોન હાલ દેવું પચ પચીસ રૂપિયા.
અડધો ભાગ આલો પર અહીંયા જીગુ.
આપડે સાચી કિંમત કહેવાની ના આટલા માલ્યો છે.
એમ કરશું તો આજે હિંમત કરશે જ ને.
હવ, પાંચ પાંચ હજાર હાલ દેવું બધો.
હા, અને મોની તો પાછા આમ કાઠાઈ પડે તો
બરોબર, નંબર લગાવું તાન. ઉભા, નંબર લગાવું.
લગાવો કંટાળી.
લાગે તો હાલ લગાવું. ઉભા ઉપાડશે ને, પંપ ચાલુ છે એટલે
વાહ,
આ તો નવરા થઈ જતા પાછા.
તો મેલી દીધો હું ફોન.
પેલું કાપતા હોય પેલું મશીનમાં સંભળાય ના કે ઉપાડે ઉપાડે. હેલો, શું હતા?
હા હા, લેબડો પાડીએ.
લેબડો પડો છો?
ઓવા
અમારો ઓબો હાલવાનો છે.
ચોક. હા
આપણો કુવો
હા,
કાળો પેલો કુવો રહ્યો ને આપણો, અમારો કુવો રહ્યો ઈ ઈ કણ હાલવાનો છે આપણો ઓબો.
ઓવા. હારેડા હું હમણાં ઓટો મારું.
હા, તે મારી જોજો ને આઈને.
ના, હાલો,
હા,
ઘેર છો ભાઈ? કુવા
ના ના, કુવો જ છીએ તો આવો.
એ હારેડા હું ઓટો મારું.
એ
હાલ આવો કે પણ અમે કુવો છે ભાઈ, અમારે કોમ છે ભાઈ.
તમે ઘેર જ રહો, હું આવું.
લેબડો પાડી દે પછી હું ઈકણ જાઉં જોવા.
હા, જલ્દી આવો, જલ્દી આવો.
એ હારો હાલ આવે હેડો.
એ હા.
હા હેડો, આવો છો.
હવે હાર તો હાલાઈ દઈએ હો.
કેટલી કિંમત કેવું?
સિત્તેર હજાર રૂપિયા કેવાના ઓબાની તો કિંમત છે હાલ.
હા હા, સિત્તેર. અમારે લાકડું પાહું આમ પૂછું પણ કોમમાં સારું આવે.
પોચું ના હોય કરક હોય.
એટલે રત્ન, અરે આ એક ઓબાનો ઓર્ડર આવ્યો.
એ બાજુ
હા, પેલા કાળુભાઈ ને હેડજે, જોતા આવીએ, પૈસા છૂટા થઈ જાય.
એટલે હેડો જોઈ આવીએ. હા હેડો.
ના તો હેડા ઘેર જઈને બાઈક લઈને આવીએ.
હા તો બે મિનિટ.
જીગુભાઈ, અરે કેટલા રહ્યા?
હા, આપતા છે લ્યા, શાંતિ રાખો તમે.
અલ્યા હું તમે યાર શાંતિ રાખો.
લે એ તું કરવા લે બે તને આ તો મહેફિલ જમાઈ કોક.
અરે તને ખબર નહીં પડતી પેલો ઓબો હાલવાનો છે આપડે.
એ એ મૂર્ખા, ઓબો ના વેચાય, ફર વેચાય. છોકરો કોઈ ચિયો ઓબો
અલ્યા રે આપણા ઘર પાછળ.
આ ભાગો રે.
ઓહો,
પેલા કીધું ને કે પેલા ફરેલા મગજ નહીં તોડી નાખી ખજૂરજી વાળા.
અલ્યા એવા તો કહી જ દેવું, એમાં હું પૈસા હાલ દેવું ભાગ.
એટલે પૈસા નહીં એમ કેવું પડે, આપડે ભાઈઓ છે ગમે તેવા પણ.
અલ્યા ભાઈ છે પણ હાલ તો ઈકન છે પૈસાની જરૂર હાલ પડી છે.
તો તમારે તો ઉપર એમાં ભાગું હાલ દેવાનો ઓબો.
તાણા ભાઈ ના હોય તો બે ત્રણ હજાર રૂપિયા માલ્યા ના લઈએ.
હા હવ
યા એના ભાવની કોઈ ખબર નહીં, આપણો એવું ખબર પડવાની એ ને.
હવ હવે પીર તો આવ્યું છે.
હવે પીપી રખર રખર કરાવ આપણી ખા ખોટા.
અરે એવું વાતો કરે લે બે જણા.
કોઈ ના કોઈ ના
પેલા ભાઈઓ કાયદેસર કેવું પડે, બાકી હું તો જઉં, આપડે આપણું બધું આમાં પડવું નહીં તમને કહું.
અલ્યા પણ તને હાલ દેવું ત્રણ ચાર હજાર રૂપિયા.
એટલે ત્રણ ચાર હજાર એટલે મને ગોડો આપજો. એટલે આ આ ઓબો ચેટલા ખબર?
તા હું કે હા
બે ત્રણ લાખ રૂપિયા
આપતા છે બે ત્રણ લાખ રૂપિયા તું એ
એ કોમ કરે બે ત્રણ લાખ આવતા તો તું વેચી મારી ના કરતી, અમને હાલ દેજે ભાગ.
મારે વેચવો જ નહીં, મારે નહીં વેચવો. હું કા વેચવો?
આ પંદર હજારમાં ઓબો આલ્યું છે.
હે, ખાલી પંદર હજાર રૂપિયા?
તાણ હું તાણ હું હતા.
ના ના લાય પંદર હજાર રૂપિયા હું યાર મને ગોડો બનાવો તમે.
અલ્યા હાલ જાર નો ભાવ નહીં ઓબાનો.
એવું સારું હોય પૈસા આવે તો મને ફોન કરજો, હું આવી ગયો.
ઓવ હાલ
પીવા થાય તો કેતો નહીં,
ઓલાઈ મોકલ્યો તો છે પણ કઈ દે ના તાણ કે.
પણ તો બે હજાર રૂપિયા છે ને તારું રૂપિયા તો તો મની જા લ્યા પીવામાં.
હા એ સાચું છે પણ ખબર નહીં કે માલ્ય દારૂ છે પણ પાવરફુલ છે પાછો આપણા કરતી.
આયા આયા જો, હા આયા.
હા કંટાટી, હા હા કંટાટી આવો આવો આવો.
તો રહ્યા કઈ ના વાર જોડે જોડે બેસી રહ્યા.
ત્યાં પેલા લેબડો કાપતા હતા.
પેલા લેબડો કાપતા હતા યાર પેલા. તમે હું આવો
આવો આવો.
કયો જવાબ બતાવજે, હેડજે.
હા એ અમારા ઘર પાછળ હેડો.
પાછળ હેડો હેડો હેડજો.
હેડો.
હા અમે તો યાર કઈ ના કંટાળ્યા હતા.
આવે છે ને
ઓવા ઓબાન કોરે મોરે ફરીને જોઈ લો, થરી બરી મજબૂત છે પાછું, સીધું થર્યું છે.
થળિયું જો તમે, થળિયું ખાલી થળિયું જો કેવું છે. હા
ઓવા
ઓબો તો સારો છે કાળુભાઈ.
હા,
બોલો, કિંમત શું કરીએ કોહડો?
ચાર ટ્રેક્ટર તો માલ છે ખાલી ઓનો
હા, એ તો અમે જોઈને જ કહી દઈએ કે કેટલું લાકડું નીકળે છે.
સિત્તેર હજાર રૂપિયા કીએ.
હવે એટલા બધા તો ના હોય યાર.
ના હોય યાર એટલા બધા તો
અલ્યા હું યાર હાલ યાર ઓબાની કિંમત કેવી છે ખબર છે?
કિંમત તો પણ એટલી બધી ના હોય યાર.
કિંમત વાત સાચી, પણ ભાઈ અમને પોહાવજો કઈ યાર.
હા
ભાઈ
અલ્યા યાર આ ઓબાને ખબર હે? ઓનું લખરું જ નહીં મળતું તમને જોઈ અમન.
વાત સાચી, પણ યાર ભાઈ તમને સિત્તેર આલે ભાઈ અમે શું પાડીએ?
હા તો પછી
તો તમે કહો તો ખરા, અમે સિત્તેર હજાર રૂપિયા કીધા કોઈ નહીં, તમે હાલ દીધા.
થોડું સમજો યાર, સમજો.
પણ તમે કહો તો અમને ખબર પડે હું આમ જઈ યાર.
ખાલી યાર આ થળી છે જોઈજે, ઓબાન ઉપર તો કોઈ દેખાતો નહીં એકલા.
હા
અમે સિત્તેર હજાર રૂપિયા કીધા, પોસઠ હજાર
અલ્યા
કોઈ લાકડું દેખાતું.
રૂપિયા હાલ દેજો ભાઈ.
ના યાર, પોહાટમાં ના પોહાટ, પચાસ રાખો.
લો આ જીગુભાઈ જો પોણી બેહી
વાત તો ભાવ બહુ નહીં કેતા રે.
ભાવ તો કોઈ પણ આપણે પચાસ જ રાખો કે.
પચાવજી મેળા છે ને.
હોવે,
હા તો કુટી નાખશે પચાવજી.
તમે બોલતા ના, હું તો હું કહું.
હા તો કહી દો, તમે વાત કરો.
બોલો કાળુભાઈ, શું કહો કહો
કીધા તો ખરા.
યાર, થોડું ઓછું તો કરો યાર.
હવે જો તમારું મારું રહ્યું સાઠ હજાર રૂપિયા આલી દેજો.
ના કાળુભાઈ, પચાસ લે તમને બોલો.
એટલે અમારે યાર છ ભાગ છે અને દસ દસ હજાર રૂપિયા ના આવે એવું કોમ ના ભાઈ.
તમારે કેવી વાત સાચી, પણ યાર ભાઈ જો કઈ એકલું થળિયું છે ઉપર ફાલમાં કોઈ નહીં, હું કઈ ગયું હોય ને.
હા
આ
અલ્યા બે ટ્રેક્ટર તમારે આરામથી થઈ જાય.
વાત સાચી, પણ યાર ભાઈ અમારે ઝેડો હું લેવાનું?
ના થાય યાર, બે ટ્રેક્ટર ના થાય મારે, બે ટ્રેક્ટર ના થાય મારે.
ઓમાવજો તમે, ઓમાવજો જેવા પહાડ ના શું થાય?
અરે અરે થળિયું છે ને ઉપર આમાં ખાખામાં તો કોઈ લેવા નહીં, લકડા તો ઉપર અડધું સુકાઈ ગયેલું છે યાર.
તમે આ પત્તું ખાજો ખાલી.
એ ખાધેલું છે પણ ના યાર કોઈ નહીં.
એટલો મેઠો વાબો થાવ, હાકર કેરીઓ વાળી હાકર.
બેઠો તો પણ અમારે તો બાળવામાં લઈ જવાનું છે યાર, લાકડામાં લઈ જવાનું છે અમારે તો.
વાત સાચી યાર, પણ હવે
એટલે જીગુભાઈ વાત કહું,
હા
અમારે લાકડો કરવાનો છે, ખાવાનો છે યાર.
આપડે કોઈને કોઈ કેવું નહીં, પચાસ માલી દઈએ તને.
હા, આલી દેજો પતા આવી તો પતા અમે નવાના થઈ ગયા આપણો.
હા ભાઈ ના હોય તો પંચાવન રાખો યાર.
હા યાર પચાસ રાખો કે ને,
અલ્યા યાર હું તમે એટલામાં તો ચાલે યાર, પંચાવન બરોબર છે.
અમે નહીં પોહાતું યાર.
તો હાબુ જોવે છે યાર.
પણ હવે અમારે શું ભાગ આવશે? દસ દસ હજાર ભાગમાં નહીં આવી.
તો અમારે પણ અમુક વખતે મળવું જોઈએ કે યાર.
ચમ ના મળે? આ થળિયું તમે જોજો, તમે લકડું ચડાવો તમારે આખું દાલતા.
હા ભાઈ થળિયું જોયું યાર અમે.
હા
એટલે જીગા એના કરતા આલી દે ને.
હા હા પણ અમારે કોક તો જોવું પડે કે.
હેડો હાલ દો ને પાલા હેડો.
અને પેમેન્ટ કઈ આલજો?
તમે અડધું આ લઈને જઈએ, અડધું કાલ.
અરે યાર પૂરા આલી દો કે
યાર અમે અડધું જ લઈને આયા છીએ.
એ
એટલે તું તો ને ખરેખર કરાવ હોય.
હા તો તમે શાંતિ રાખો, સાચું બોલજો. હા, ઓબો કેટલા રાખ્યો તમે?
કાળુભાઈ આ કોણ? હા
આમાં ભાઈ છે.
આ તો અમાર ભાઈ છે.
એવું છે તો હવે અમે પચામ રાખ્યો.
ઓવા
હે,
આ મૂર્ખાએ વોને ચો કહી દીધું.
આ કંટાળા ગોડા જ છે.
ગોડાજી આવા આમાં બધું બખાડો કરીને પેલા જઈને કહી દે.
તાણા હું એક તો આપડે પાંચ પાંચ હજાર વધારે આવત તે વળી.
આ પેલા જઈને કહે રે દોડતા ને દોડતા લાકડી લઈને બનાવી બોલ.
આ બધા શું કર્યું જે થાવું થા.
સાચી વાત છે. તમે કરી દીધા.
હારું હેડો, કોઈ વાંધો નહીં.
હવ
હો પચામ રાખ્યો. હું આ હું જઉં હો.
હાલો.
હા જા
આ ચો ઉપડે કાળો ભાઈ?
આ આમ જાય છે, પીધેલ છે કે રખડી જાય આ ડોરો.
પીઠેલ
લડા તા અડધું આ લઈને જઈએ, અડધું કાલ વાત ના.
યાર
બીજા કાલ આલી જાવ તમને.
તો તમે પાડી જાજો
પાડી જાવ પાડી જાવ કાલ આવીને.
હા પાડા અમારું આ ડખા જેવું
નકર જો
કાલ આવીને કાપી જાવ, પૈસા આલી જાવ તમને.
થઈ જાય ઉભું રે એવું.
લો ગણી નાલ દો,
પૈસા છે પછી આ પચીસ હજાર તો ખાલી આમાં બોલું જ કેવા.
હા હા, કશો વાંધો નહીં.
ઓવે
કાલની તારીખમાં હું પડી જાઉં.
પચીસ બંડલ છે, ગણી લ્યો, ગણવા
જીગુભાઈ, આ પચીસ હજાર રૂપિયા લે.
હા પંદર પંદર લઈ લેવું આપડે બી. હાલ તો પેલા પચીસ આપી પેલા ના દેવું, મારા દારૂ લ્યા ના પેલા ભયાન તો કે પચીસ હજાર માલે એમ કહી દેવું આપડે.
હા, એમ જ કેવું ના, પચીસ હજાર રૂપિયા આપણે રાખીએ.
ગણી લેજો હો કાળો ભાઈ.
જો બાબુ
ભાઈ કહેતા ના.
ગણી લેજો, કોઈ ઓછા ના પડે.
એ તો હવે કરશન ભાઈ આલ્યા એટલે વિશ્વાસ છે મન તો.
હા,
હા હા, કરશનભાઈ પર વિશ્વાસ છે.
બાકી બાબો કાલ નહીં ગયો ને તો હા બરોબર, નકર આ તો બોલું જ ગણા પાછું.
કાલ અમે સવારે આવી જાવ. બરોબર. હા, બોનું કાલ આવો લઈ કાપીને લઈ જાવ, તમને પૈસા આલી દેવું.
હારું જો તાર.
બરોબર.
હારો
હા હેડો તા
હા.
હા
હા એ હા બરોબર.
દાદા રજા લઈએ.
આ છોકરા બોકરા ભરતા નહીં, આ સોણ બોણ ભરતા નહીં, શું કરવાનું લે મારે તો ને.
એ એ પુણ્યા
એ પેલું મોન આવીને બોલ્યા.
લા મન મન તું હો, પણ હું કહેતો હતો મારું શું આ મારા પેલા ભાઈ નહીં, પેલા બે પેલા જીગલું ને પેલું કાર્યું, મારા પેલા આપણો પેલો ભાગવો ઓબો નહીં બધાનો છ ભાઈઓનો.
શું થયું? હા, ઓ ઓવો ઓવો ઓવો, તેવું કર્યું હજી
અલ્યા પેલા ઘરા ગયા હતા તે વેચી મારે ઓબો તાર.
ના હોય. એટલે હું વાત કે તું ચાલતો હતો,
અલ્યા હું એકન જો પણ મને તો પીધેલો એમ કઈ ગોઠતા જ નહીં યાર.
એટલે તું અમે પીપે હમણાં તને પછી આવી ચોરી વાત કરે, એટલે ઓબો ચોરી વેચવાનો હોય.
અલ્યા એના વેચી આયા પણ વીમો મારો હું વોક, હું કેવા આવ્યો વીમો મારો વોક.
એટલે કેવાય આથી વાત તું તો દારૂ પીવે એટલે સારું હોય, આ બધી કઈ જાય. આ મારે જોજે એકલા એકલા ઓબો વેચી મારી. એક કામ કર, તું ઘેર જા, હું મારા ભાઈઓને બોલાવીને આવું.
ના હું આવું હું આવું.
એટલે આ માર ભાઈ ભલા મારા ભાઈ લા તારું ગોળું ફોઈ નાખી પાવે જા પીધેલો એમ કરીને.
હારું હેડો જો તાર હું જઉં ઘેર.
હા જા, હું આવું હાલ.
એક લાડુડા ના ને એક હું લઉં અને પુણ્યાન તો નહીં આવતી એ રિયાલ દઉં. હું થયું
ફોન કર ફોન કર, આ તો ના થવાનું થઈ ગયું.
હું થયું બોલ.
એટલે આ પેલા રે ને આપડો ભાઈઓ એ રાય ઓબો વેચી માર્યો.
હા ઓબો અલ્યા સોના વેચી હેડ લાકડીઓ કાઢ ના હોય તો.
એટલે ઉભો એટલે ઉભો રે કી પણ વાત કહું તમે હું યાર વેચી માર્યો.
હા બોલ.
પેલા લાડુરામ નહીં કેવું,
તો લાડુડા બોલાવો, લાડુડા ના ના હોય તો પાડી દઈએ. તો થોડો ઓબો વેચી આપણને પૂછ્યા વગર કરવાનું કર્યું.
લાડુરામ કહેવા દેજે મને. આ જોકર ગજબનું થઈ ગયું.
એ લાડુલા ઉઠા, ખબર પડે નહીં.
હું અરે ઉઠકી ઉઠ ઉઠ.
પેલો ઓબો વેચી માર્યો પેલા કાળિયા પેલા જીગલાએ.
અરે મારા કાકો મારા કાકો ચોથી પોળી લાયેલા લે ઓબાલ વેરતા ઓબો વેચી મારે એ વાત કરો તમે યાર.
લે રોવા વગર ઊભું થાકી ઉઠ. એ મૂર્ખા રોવા નહીં પાળવાના છે, કોને ભાગી નાખે યાર.
એટલે
ઉઠ ઉઠ.
તમે મારા ઉપર છો દાંત કાઢો રે તો કાઢવાની કાઢતા નહીં.
પણ રોવાનું ના હોય એમો.
અરે પણ મારા કાકાએ
ઈ રોવાનું હોય કે ટોટિયા ભાગવાના હોય ઓના?
અરે મારા કાકાએ થોડી પોણી લાઈ લાઈ લેવો બહુ મોટો કર્યો તો નહીં મને તો બહુ રીત થઈ જાય.
એટલે તું મોતો ભાગે, તું આમ હેડવાનું કરજે.
અરે યાર તો કાળી
મને કોઈ મળતું નહીં.
લઈ લેવું.